દાહોદ તાલુકામાં મનરેગા યોજના હેઠળ મતભેદની નીતિ સહિતના વિવિધ મુદ્દે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા પ્રમાણે દાહોદ તાલુકા પંચાયતના મનરેગા યોજના હેઠળ ઘણા સમયથી કર્મચારીઓ દ્વારા દરેક ગ્રામ પંચાયતમાં મતભેદ રાખી આ યોજના હેઠળ કોઈપણ પ્રકારનું નવીન કામોની વહીવટી મંજૂરી છેલ્લા દોઢ વર્ષથી આપવામાં આવી નથી, જેથી દરેક ગ્રામ પંચાયતોમાં ભાજપ કોંગ્રેસના વિખવાદ પાડી મજૂરોને ગામની અંદર જ મનરેગા યોજના હેઠળ મંજૂરી મળતી નથી. કર્મચારીઓ તથા તેમના ભાજપના મળતિયાઓ સાથે મળી તેમના જ માણસોનું કામ મંજૂર કરાવી લેતા હોય છે, જેથી ગરીબ મજૂરોને ગામની અંદર જ આ યોજનાથી વંચિત રહી જતા હોવાથી મોટા પાયે મજૂરોને બહાર ગામ મજૂરી અર્થે સ્થળાંતર કરવું પડે છે. જેથી કરીને દાહોદ તાલુકાની પ્રજાનું સ્થળાંતર રોકવા માટે મનરેગા યોજનાનો લાભ દરેક લાભાર્થીને મળે તે હેતુસર દાહોદ તાલુકામાં ટ્રાઇબલ સબપ્લાન દ્વારા મળતી બોર્ડર વિલેજ આવાસ યોજનાની ગ્રાન્ટ ફાળવેલ હોવા છતાં છેલ્લા ત્રણ વર્ષથી આવાસના લાભાર્થીઓને ફાળવણી કરવામાં આવેલ નથી, જેથી સત્વરે આવાસ આપવા લાયક લાભાર્થીઓને તપાસ કરી તાત્કાલિક ધોરણે સહાય આપવા નમ્ર વિનંતી કરવામાં આવી છે. ટ્રાઇબલ સબપ્લાન દ્વારા દાહોદ તાલુકાના બોર્ડર વિલેજ ગામોના રોડ રસ્તાના કામોને તપાસ પણ ટ્રાઇબલ અધિકારી દ્વારા જાત તપાસ કરી સર્વે કર્યા બાદ પણ છેલ્લા બે વર્ષથી કોઈપણ કામની વહીવટી મંજૂરી આપવામાં આવી નથી, જેથી આવેદનપત્ર પાઠવીને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ છે કે સત્વરે નોંધ લઈ ઘટતી કાર્યવાહી કરવામાં આવે.